શું છે જયેશભાઈ, કેવી ચાલે જિંદગી?
ચાલ્યા કરે.
કેમ બાકી ખિલાડી છો કે નહીં તું?
હા, ખેલાડી જ ને વળી.
ખિલાડી ને?
હા વળી, કામનો ખેલાડી જ ને વળી.
હા એમ. શું કહેવાનું છે તમારે આ મારા દર્શક મિત્રોને? તો કેવી મજા આવે છે અહીં?
મજા આવે બધાને.
મજા આવે ને?
હા.
અને બીજું આમાં કંઈ કહેવા માંગો? પીવા બીવાનું મળી જાય કે નહીં?
મળે ને.
મળી જાય?
હા, પણ અઠવાડિયામાં એકવાર મળે.
લો, એમ નહીં, મારા વિડીયો ચાલુ હે, પણ પીવાનું તો તારે મજૂર તો ગોતી જ લે, મારે પૂછવું નથી, જ્યાંથી લે આવતો ત્યાંથી. ને કાલે મને ઓલાનો કોઈ પોલીસનો ફોન હશે, ક્યાંથી તમારો મજૂર પીએ? એટલે ગામડાવાળા મજૂર ગોતી જ લેતા હોય, ક્યાંથી ગામમાં જ મળી જાય કે ના બોલતો આ રહેવા દે ને, કોઈ તને નહીં આપે પાછા કાલે. એટલે ગુજરાતમાં એવું કંઈ છે નહીં દારૂબંધી જેવું. આ બધા મળી જાય ને? કેટલા રૂપિયાની પોટલી મળે?
50ની.
50ની. લો, સસ્તું હે આ તો બજેટ.
સસ્તું મળે.
ઓછો પીવાનો.
ઓછી જ પીએ ને.
હા, તમારા બાજુ દેશમાં તો ખુલ્લી છૂટી હશે ને?
હા, પછી 10ની મળે.
10ની મળે, બોલો. અને આમાં કઈ વાંધો નહીં, ગુડ. હા ને, કામ વ્યવસ્થિત કરો તમે, ફાકી બાકી ખાઓ લ્યો.
ના, ફાકી નહીં ખાવાનું, તમાકુ.
હવે જે હોય આ માંડવી વીણા જ છે એટલી?
વીણા જ છે.
વિરાટ બધી.
તો ઘણી બધી થઈ. શું વીણા?
હમ.
હમ હમ અને હાલે તું પણ ખા, બેરો કટકા કટકા કાપી દો, ખાઈ જ જાજે, બધું ચોખ્ખું જ છે. બરાબર. આપણે બધાને, હું એકલો કોઈ દી કંઈ ખાતો જ નથી, ફાકી હોય કે કોઈ પણ વસ્તુ હોય.
હમ.
વીણા ગુંદરી આપણે ઓલી બુલેટ બતાવી દે. કેમેરો પાછળ પાછળ પડતો નહીં કેમેરામેન. ઓલી બુલેટ બતાવી દે, બતાવી દે, બુલેટ બતાવી દે. એનો તો નંબર વીઆઈપી છે, 8838. બસ. હવે આ બાજુ આપણું મકાન બતાવી દઈએ. હવે મકાનનો ફ્રન્ટ નહીં બતાવીએ, કેમ કે હમીર બારાડીની પ્રાઇવસી હોય. હમીર બારાડીનું બેડરૂમ ક્યાં છે, ઉપર નીચે, હમીર બારાડીનું ક્યાં શું છે, બધું સોફા ક્યાં છે, હિંચકા ક્યાં છે, એ બધું જોવાનો હક કોઈનો નથી. મારા વિડીયા ગમે એટલા હશે પણ આ ડેલીથી અંદર નહીં, એક પ્રાઇવસી હોય. આપણે બીજા યુટ્યુબર જેવા તો હે નહીં, મા બેન દીકરીઓ નચવ્યું, આમાં પ્રાઇવસી હોય. મારા ઘરમાં મર્યાદા છે. વિડીયો હોય તો ડેલી બહાર સુધી, વાંધો નહીં. દૂરથી જોયું મકાન, આવી જાવ બધું.
શું કહેશો? આ રોડ છે મિત્રો, સામે બતાવો રોડ.
હમ.
આ મારા ખેતરની બાજુમાં જ રોડ છે. ક્યાં કઈ ગાડી જતી હતી તો ત્યાં આગળ ફોર વ્હીલ
હમ.
બતાવો, ફોર વ્હીલ ઝૂમ કરીને જોજે, વ્હાઈટ કલરની દેખાય કે વિડીયોમાં
હમ, દેખાય.
બતાવે ને, એ રોડ છે, દેખાય?
હમ.
તો આપણું રોડ ટચ 40 વીઘા છે. અને હું <clears throat> ઘણા ટાઈમ પછી આવ્યો અને હું આવ્યું કાંઈ નહીં, મેં મારા મજૂરને પૂછ્યું, હું અહીં હોતો નથી, હું જામનગર જ હોઉં છું મોસ્ટ ઓફલી. અને હું કહેતો હું જામનગર ને હું અમરેલી હો, નો લોકેશન મારા. ઘણા વિડીયો જોઈને અહીંયા આવો તો એ વેમ કાઢી નાખતો, હું અહીં કોઈ દી મળતો નથી કોઈને, અને અહીંયા આવે તો કોઈક દીને કોઈક વેતરાઈ જાઓ. એટલે આપણે ટ્રેક્ટર તો બતાવી, આવી જાઓ. હવે નુકસાની તો બહુ આવી ગયું, હવે તો ધરો ફેલ થઈ ગયું.
હમ.
હે, પતી ગયું ને?
હા, થઈ ગયું. પતી ગયું.
આ કેમ ઢાંકીને રાખો રાતે?
ઝાકું જ પડે, ઝાકર આવે.
આ ટ્રેક્ટર કેવું હે? મહેન્દ્ર, મેં ચલાવેલું હો 4-5 વર્ષ પહેલા, હવે બધું મૂકી દીધું.
મહેન્દ્રા, હા.
અત્યારે કોણ હાકે આ ટ્રેક્ટર?
હું હાકું.
માંડવી બાંડવી લઈ જ પાડી, બધું આવડે કમ્પ્લેટ?
હા, બધી. હમ. કમ્પ્લેટ.
મીઠી મીઠી બેડ બેડ ભરી આવ.
હા.
આમાં માંડવી નાખવા જતો યાર્ડમાં, માંડવી ભરેલી જ છે, બતાવો.
હા, ભરેલી જ છે માંડવી. હા.
લો, આપણી ગાડી લોડિંગ હે. હમીર બારાડી છે ને, હમીર બારાડી ઘરે નથી, પણ હમીર બારાડીનું બધું કામ, બધું માણસ બધા એમાં જ રાખ્યા, બધું તૈયાર છે. આમાં ટોલી નંબર પ્લેટ નથી કે ઓલું પાસિંગ નીકળી ગયું ટોલી?
હમ, હા. પાર્સિંગ નીકળી ગયું.
હા, પાસિંગ નીકળી ગયું.
હમ. હા.
આ એક નિયમ નીકળી ગયો. હલર હે, આ આપણું હલર હે. આ તો બહુ જૂનું હશે નહીં, ઘણા વર્ષોથી આ
હમ. હા.
મશીન કેટલાનું? 10.5નું.
હમ.
સારું છે મશીન. અને ઓલો આંબો બતાવો. આ કેરી બહુ હું ખાતો બચપનમાં. દેખાય આંબો?
હમ.
આવી જાઓ ભાઈ. આપણે એક ટીસી અહીંયા પણ છે, ટીસી બતાવો.
દેખાય.
એક ટીસી વાં છે. અને મિત્રો આ બાજુ ચોખ્ખું આવશે, આ બાજુ આવી જાઓ.
હમ.
બહુ માણસ આપણો કામનો છે. અને આજે ઘણા ટાઈમ પછી, ઘણો ટાઈમ થઈ ગયો હું મારા ઘરે આવ્યો નતો. મેં કીધું હાલો farmhouse જાય આજે. હું બચપનમાં અહીં મોટો થયો છું, મારી બુલેટો હજી અહીં જ પડી હોય છે આ બાજુ. અને હું હોઉં કે ના હોઉં, મારા માણસો બુલેટો હાંકતા હોય. હાંક ને ભાઈ, ડીઝલ
હા.
હાંકતા રહેજો. આ મુરા કેમ એટલા જ વાવ્યા?
વાય વાય બીજા ઓલી બાજુ.
આને શું કીધું તમે? આ શું કહેવાય?
લસણ.
લસણ.
હમ.
વાહ, લસણ તો સારું ઉગ્યું છે.
હા.
આપણું ઘર બધું મસ્ત વાતાવરણ છે. અને આ બધું ચરો બગડી ગયો એટલે વાવ્યું હશે ને નિરણ, બરાબર છે.
હા.
અને આ બધી ભેહો બેહો બાંધી છે. આપણા ઘર સુધી નહીં જઈએ, આપણો વિડીયો આ બાજુ રાખો, પ્રાઇવેસી રાખો. ઘરની ડેલી સુધી આપણે બનાવતા નથી કે આપણે સોશિયલ મીડિયા માં દીકરી બેનને ને ફેમિલીને નથી નાખતા. અને આ વિડીયો આખો યુટ્યુબમાં મૂકવામાં આવશે, તો તમારે આ વિડીયો જોવો હોય તો યુટ્યુબમાંથી જોવા મળે, કેમ કે હું બીજે વિડીયો હવે નાખવાનો નથી. તો farmhouse છે મસ્તીનું. કેટલા પાણી આમાં ચણામાં આપ્યા?
બે.
2 પાણી. અને જીરામાં
જીરામાં ત્રણ.
3 પાણી. તો જીરામાં કેટલા ટોટલ પાણી જોઈએ?
હમ. જીરામાં પાંચ પાણી જોઈએ.
5 પાણી જોઈએ. અને ચણામાં
હમ. ચણામાં છ પાણી જોઈએ.
દવા ઓછી જોતી હશે ને?
દવા ઓછી જોઈએ.
ચણામાં દવા ઓછી જોઈ છે, સારી વાત છે. અને સારું એવું આપણો ભાઈ કામ કરે છે. આપણે એનું મોઢું નહીં બતાવીએ, એનું કારણ છે મારા માણસો એની પ્રાઇવેસી હોય, બરાબર. મારો માણસ, મારા ઘરના સભ્યો તો હું નથી બતાવતો મારા ઘરમાં કોણ કોણ છે, મારા માણસોના મોઢા હું ઓછા બતાવું, બરાબર. પ્રાઇવેસી હોય. એવો માસ્ટર માઇન્ડ છે, ઓલરાઉન્ડર છે, બધા બોડીગાર્ડ છે. અને એ બધા ધંધાવાળા, એ મારી લાઈનમાં કોઈ દી પૂછતા નથી ને એને પૂછ ભાઈ હું કેટલા ટાઈમ પછી આવ્યો? ઘણા ટાઈમ પછી આવ્યો ને, કોઈ દી જોયો મને?
હા. ના.
બહુ ઓળખી ગયા મને કે હમીર બારાડી ભાઈ આવ્યા. એટલે હું વિડીયો શૂટ કરું, મેં કીધું મારું ફાર્મ બતાવું, હમીર બારાડીનું ખેતર શું છે, હમીર બારાડીનું ઘર છે, હમીર બારાડીની બુલેટો કેટલી છે, હમીર બારાડીની ગાડીઓ, હમીર બારાડીનો રોડ ટચ જમીન, હમીર બારાડી પાસે શું છે શું નહીં, એ બધું ઈશ્વર છે. મારા પાસે 18 વર્ષની બેનું મારા પાસે છે, બીજું મારે કંઈ જોતું નથી. બીજી વાત, આપણે કઈ દી ઘરેથી પૈસા લીધા નથી, ઠાકરની દયા, મહેનત કરીને કમાઈ. અને બીજું તો આપણે વધારે વિડીયોમાં શું કહીએ, સનેડો બનેડો બધું આવડે ને તને?
હા.
મજા આવે રહેવાની?
મજા આવે.
કેવી મજા આવે છે?
હવ બહુ મજા આવે.
બહુ મજા આવે.
હમ.
ખુશ રહેવાનું હો, કંઈ કામ પડે તો કહેવાનું હમીર બારાડી, બરાબર.
હા. હા. હમ.
અને મસ્ત મજાનું વાતાવરણ છે. નાહી ધોઈ કીધું વિડીયો શૂટ કરી લઈએ. આપણે farmhouse, આપણા દર્શક મિત્રો, આપણા મારા ચાહકો છે અને મારું ઘર જોવાનો ઘણાની ઈચ્છા હતી કે હમીર બારાડીનું ઘર કેવું છે, હમીર બારાડીનું ખેતર શું છે, હમીર બારાડી પાસે શું શું છે, હમીર બારાડી કેવા ફાર્મ હાઉસમાં રહે છે. હમીર બારાડી મેં આ ફાર્મ હાઉસમાં રહેતો નથી, પણ હમીર બારાડીનું તમને ઘર બતાવી દીધું. તો આ યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો. આવા નવા વિડીયો જોવા હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો. હવે વિડીયો દરરોજ આમાં આવશે. અને હવે હું નીકળું છું જામનગર. બેગ તૈયાર છે, ગાડી મારી ગામમાં ગઈ છે, હવા ઓછી હતી ભરાવવા, મારો ડ્રાઈવર લઈને ગાડી આવે, સ્કોર્પિયો, બ્લેક સ્કોર્પિયો આવે એટલે ભાઈ નીકળે કલ્યાણપુર બાજુથી. કેમ કે આપણે જામનગર એક મિટિંગ છે 2 વાગે. તો હું વધારે વિડીયો લાંબો નહીં કરું. આવા નવા રીતે મને પ્રેમ આપતા રહ્યો. આ સાથે હું આવ્યો છું, ગાડીઓ લઈને જ આવ્યો, માણસો લઈને, હું એકલો નથી આવ્યો. મને ખબર છે હું આ એરિયામાં આવું ને મારી પાસે 7 માણસો જોઈએ, ક્યારે મારી ઉપર હુમલો થાય, ક્યારે મારા દુશ્મનો આવી જાય. માણસો, હું એકલો ક્યારે રખડતો જ નથી હો, મારી સાથે માણસો હોય જ, બરાબર, અને બધી વ્યવસ્થા સાથે હોય, બરાબર. ક્યારે મને આ લોકો દુશ્મની મારે ટાર્ગેટ કરે. એકલો હમીર બારાડી હોતો જ નથી, માણસો સાથે જ હોય. કેટલા માણસો ભાઈ મારી ગાડીમાં આવ્યા?
10 જણા આવ્યા.
હે બોલો, મેં આ વસ્તુ શીખાડી તો હે નહીં એને.
10 જણા આવ્યા.
10 માણસો લઈને હું ફરું છું. એવું હવા બવા ભરી લે એટલે અમે ગાડી લઈને નીકળી જામનગર. ક્યાંય પણ બ્લેક ગાડી લઈને નીકળવાનું છે. અને વિડીયોને સબસ્ક્રાઈબ કરજો આપણે યુટ્યુબ ચેનલ હમીર બારાડી. અને હવે હમીર બારાડી આયર પૂરતો નથી, હમીર બારાડી 18 વર્ણની બેન દીકરીઓને કામ કરવાનું છે. એવી રીતે કાલે ઓલા દલિતના બેનને નોકરી અપાવવાની નોકરી મળી ગઈ. ડૉક્ટર સાહેબનો આભાર, ઝાંઝરડા ચોકડીવાળા MD હતા સાહેબ, પંડ્યા સાહેબ. પંડ્યા સાહેબનો ખૂબ ખૂબ આભાર. આવીને આવી 18 વર્ણની દીકરીઓનું કામ કરવાના છે, સેવા કરવાની છે. વિડીયો વધારે લાંબો નહીં કરીએ, મારે જવાનું છે જામનગર. લગભગ આપણી ગાડી આવી રહી છે, બરાબર. તો હવે હું નીકળું છું. તો સબસ્ક્રાઈબ કરી લ્યો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને શેર કરજો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જામનગર. જય દ્વારકાધીશ.